સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલ કાવા ગામ ખાતે જબુબાની જોગણી ધામ ખાતે વિશ્વ ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દિવસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર ખાતે ધજા આરોહણ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદી બાદ રાત્રે ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કાવા ગામ ખાતે આવેલ જય શ્રી જબુબાની જોગણી ધામ એ ધાર્મિક રીતે દેશના વિવિધ શહેરોમાં માઈ ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનું સ્થાન ધરાવે છે. વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. નવરાત્રિ સહિતના તહેવારોમાં માઈ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેતા હોય છે. ત્યારે રવિવારના રોજ વિશ્વમાં ભવ્ય પાટોત્સવ નિમિત્તે ભુવાજી પરેશભાઈ દેસાઈના સાનિધ્યમાં સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોર બાદ ધ્વજ આરોહણ કરવામાં આવી હતી. તેમજ યજ્ઞનો સવારથી પ્રારંભ થયો હતો, જ્યાં સાંજે યજ્ઞની પૂર્ણાહુતિ થઈ હતી. શ્રીફળ હોમવામાં આવ્યો હતો, જેમાં માઈ ભક્તો સહિત અગ્રણીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાંજે મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માઈ ભક્તોએ મોટી સંખ્યામાં લાહવો લીધો હતો. ત્યારે રાત્રે એક હજાર આઠ દીવાની ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિવિધ કલાકારોએ ડાયરાની ધૂનના માધ્યમથી આશીર્વચનનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ આ પાટોત્સવનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી.
જય જોગણીમાં, જય માતાજી. આજે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કાવા ગામે શ્રી જોગણીધામ કાવા મંદિરે માતાજીના વીસમા પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારથી માતાજીના નવચંડી યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બપોરે બાર ઓગણચાલીસે માતાજીની ધજારોહણ કરવામાં આવી હતી. બપોર પછી માતાજીના ચાર વાગે યજ્ઞ પૂર્ણાહુતિ કરવામાં આવી અને સાંજે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માઈ ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. અને રાત્રે માતાજીની એક હજાર આઠ દીવડાની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પણ માઈ ભક્તો ઉમટ્યા હતા. અને રાત્રે માતાજીના મંદિરે દેવ ડાયરો ધૂણ આશીર્વચનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિવિધ કલાકારો ઉપસ્થિત રહી અને ખૂબ જ માતાજીના ગુણગાન ગાયા અને ભક્તોને આશીર્વાદ આપવામાં આવ્યા. નિર્વિઘ્ન માતાજીનો આ યજ્ઞ ખૂબ જ સુખદ રીતે પરિપૂર્ણ થયો અને માતાજી દરેકને સુખી રાખે અને માતાજી દરેકની મનોકામના પૂર્ણ કરે એવા જોગણીધામ કાવા તરફથી દરેકને માતાજીના આશીર્વાદ. જય માતાજી, જય જોગણી.